નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરવી છે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે જે day night pink ball test match રમાઈ ચૂકી અને જે ભારત ઘૂંટણીએ પડી ગયું, 10 વિકેટે ભારતની કારમી હાર થઈ. ખેર, ફરી એકવાર ચર્ચા ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની કેમ ન થાય, કારણ કે જ્યારે ભારત જો સારું પરફોર્મન્સ કરે તો મીડિયા છે, સોશિયલ મીડિયા છે, આ તમામ લોકો એ શાનદાર એમના પ્રદર્શન કે પછી દમદાર રીતે એમનું સ્વાગત કરતી હોય છે. પરંતુ એ જ સાથે જ્યારે ભારતના આ પ્લેયરો નથી ચાલતા કે નથી રમતા કે પછી ઘૂંટણીએ ટેકવી જાય છે ત્યારે પણ પ્રશ્નો ઊભા થાય, કારણ કે એક હાર પાછળ એની પાછળના ઘણા કારણો હોય છે કે કેમ એવું બની રહ્યું છે. ખેર, ન્યૂઝીલેન્ડમાંથી બહાર આવીને ઓસ્ટ્રેલિયામાં ગયા, ક્યાંક એવી આશા હતી ને અપેક્ષા હતી, જે રીતે વિરાટ કોહલીએ સદી મારી તો ક્યાંક હુકમનો એક્કો ચાલી ગયો એવી પણ અપેક્ષા હતી. પરંતુ પિંક બોલ ટેસ્ટ મેચની અંદર જે પરિસ્થિતિ જોવા મળી, ક્યાંક બંને ઇનિંગને મળાઈને ભારતે 330 આસપાસનો રન કર્યા, જ્યારે સામે પક્ષે ઓસ્ટ્રેલિયાએ એક જ ઇનિંગની અંદર 337નો રન કરી નાખ્યો. ખેર, આ હાર પાછળ શું કારણ છે? કારણ કે આપણું અલ્ટિમેટલી ગોલ છે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં પહોંચવું છે. હવે આઈસીસી રેન્કિંગ, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની રેન્કિંગમાં પણ આપણે ત્રીજા સ્થાન ઉપર આવી ગયા છે, એટલે સવાલ ચોક્કસથી ઊભા થાય. પ્રથમ શ્રેણીના દિગ્ગજો, વૈશ્વિક ખેલાડીઓ વિશે ઘણી વખત એમ થાય કે એમના પરફોર્મન્સને લઈને કે એમની રમતને લઈને સવાલ ન હોવા જોઈએ, પરંતુ સવાલ પૂછાય, કારણ કે જ્યારે એ પીચ ઉપર હોય અને ન રમે તો પછી સવાલ ચોક્કસથી ઊભા થાય કે કેમ નથી રમતા. ખેર, આ જ મુદ્દે ચર્ચા કરવી છે, અલગ અલગ જે પરિપ્રેક્ષ્ય ઉપર ચર્ચા કરીશું કે કેમ પિંક બોલની અંદર ભારત હારી ગયું પિંક ટેસ્ટમાં. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની શ્રેણીએ જબરદસ્ત ચર્ચાઓ જગાવી છે. પ્રથમ ટેસ્ટ મેચ ભારતે જીતી ત્યારે સોશિયલ મીડિયા અને મીડિયામાં ભારતની જોરદાર, શાનદાર, દમદાર પ્રશંસા થઈ અને ઓસ્ટ્રેલિયાને તો હરાવી જ દઈશું અને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ટોચ પર સ્થાન બનાવી રાખીશું એવો અતિ આત્મવિશ્વાસ ચારે તરફ દેખાયો. પ્રથમ ટેસ્ટ મેચમાં યશસ્વી જયસ્વાલ મિચેલ સ્ટાર્ક પર કમેન્ટ્સ કરતો જોવા મળ્યો તો કોહલીની સદીથી કેપ્ટન કોચ પણ ખુશ થઈ ગયા.
કે ચાલો હવે હુકમનો એક્કો ચાલવા લાગ્યો છે. પણ જ્યાં બોલનો કલર બદલાયો, જ્યાં ફ્લડ લાઇટ નીચે રમવાનું આવ્યું કે ભારત પરેશાન થવા લાગ્યું. ખેલાડીઓને ક્યાંક સ્ટાર્ક, કમિન્સ અને બોલેન્ડની સ્વિંગ અને ઉછાળ લેતી બોલિંગથી પરેશાની થવા લાગી. ના રન થયા, ના ઊભા રહી શક્યા અને 10 વિકેટે કારમી હારે ભારતના આત્મવિશ્વાસને જમીન પર પટકી દીધો અને ખાસ કરીને World Test Championship point table પર ભારત ત્રીજા ક્રમે પટકાયું. ત્યારે ખ્યાલ આવ્યો કે રોહિત, વિરાટ જેવા દિગ્ગજોની નિષ્ફળતા ભારતને કેટલું નુકસાન કરાવી શકે. આ વૈશ્વિક ખેલાડીઓની ક્ષમતા વિશે અહીં સવાલ નથી, પણ સમયસર રમવું અને ભારતને ફરી એકવાર વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં લાવવું એ અત્યારે પ્રાઇમ ટાર્ગેટ છે. બીજા ખેલાડીઓ ચોક્કસ ચેતેશ્વર પુજારા અને અજિંક્ય રહાણેને યાદ કરવા માટે ક્રિકેટ ચાહકોને મજબૂર કરે છે. શું થશે ત્રીજી ટેસ્ટ મેચમાં એ તો સમય બતાવશે, પણ ભારતે અત્યાર સુધી ક્યારે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ ચૂકી નથી. પણ આ વખતે રોહિત ગૌતમનું કોમ્બિનેશન થોડું ડરાવી રહ્યું છે તે ચોક્કસ છે. અશોકભાઈ, સ્વાભાવિક રીતે ચર્ચા થાય, કારણ કે અગાઉ પણ જ્યારે પિંક ટેસ્ટ મેચ શરૂ થવાની હતી પિંક બોલને લઈને, એના પહેલાં પણ આપણે ચર્ચા કરી હતી, બિમલભાઈ આપણી સાથે હતા અને ક્યાંક અપેક્ષા એવી હતી કે 500 પ્લસનો જો સ્કોર બેટિંગ ફર્સ્ટ લે તો અને કરે તો ઇન્ડિયા મજબૂત સ્થિતિની અંદર જોવા મળે, પરંતુ ક્યાંક પરિસ્થિતિઓ સાનુકૂળ ના રહી કે પરિસ્થિતિઓ આખી બદલાઈ ગઈ. ફરી એકવાર આપણે આ ચર્ચા કરી રહ્યા છે અને ટોચના ખેલાડીઓની નિષ્ફળતા શું હજુ પણ એ ચિંતાનો વિષય છે? કારણ કે જે રીતના બેટિંગ, બોલિંગ અને ફિલ્ડિંગમાં ભારતનું એક સુસ્ત પ્રદર્શન જોવા મળ્યું, 30 રનથી મોટી કોઈ પાર્ટનરશીપ નથી, તો ક્યાંક હજુ એક ચિંતાનો વિષય કે કેમ ટોચના ખેલાડીઓ નથી ચાલી રહ્યા?
બિલકુલ વાત સાચી છે, કારણ કે ભારત એઝ અ ટીમ તમે જુઓ તો 11 ખેલાડીની અંદર 5 તમારા બેટર્સ હોય, એક વિકેટ કીપર હોય અને બાકીના બોલર્સ હોય. આ પરિસ્થિતિની અંદર દરેકે દરેક ખેલાડીઓનો ના ભાગે કયું કામ છે એ ડિફાઇન હોય કે બેટ્સમેને બેટિંગ કરવાની, ઓપનિંગ બેટ્સમેન ઓપનિંગ સારું કરવાનું છે, વન ડાઉન બેટ્સમેને ત્યાર પછી બેટિંગ કરવાની છે અને કુલ મળીને 6 કે 7 બેટર્સ ભેગા થઈને ભારતને એવો સ્કોર આપવાનો છે કે જે સ્કોર ઉપર ભારત લડી શકે. એ સ્કોર આપવાની જ્યારે વાત આવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક ભારતના બેટ્સમેનો થોડાક નબળા પડતા હોય એવા લાગે છે. સી, દરેક લોકોની સિદ્ધિઓની સામે કોઈ સવાલ નથી, જે રીતે રમે છે એની સામે કોઈ સવાલ નથી, પણ જ્યારે ટીમને જરૂર પડે ત્યારે તે ખેલાડીઓ પોતે રન આપી શકતા નથી અથવા તો એમનું જે કામ છે એ કામને અંજામ આપી શકતા નથી. That is very very serious thing happening. હવે આપણે જોયું કે બાંગ્લાદેશ સામે આપણે બહુ સારું રમ્યા, ત્યાર પછી આપણે ન્યૂઝીલેન્ડ સામે હાર્યા અને ત્યાર પછી અત્યારે ઓસ્ટ્રેલિયામાં પહેલી ટેસ્ટ મેચ બહુ સારી રીતે જીત્યા. ત્યાં સુધી બધું બરાબર હતું. આપણને એમ લાગતું હતું કે ચલો આપણે હવે એસ્ટાબ્લિશ થઈ ગયા અને ત્યાર પછી we will be able to consolidate. પણ જેવું બીજી ટેસ્ટ આવી, ડે નાઇટ ટેસ્ટ આવી, ઓફકોર્સ ભારતની એટલી પ્રેક્ટિસ પણ નથી, એટલી બધી મેચો ઓસ્ટ્રેલિયા જેટલી રમ્યું પણ નથી, પણ જે રીતે બેટિંગ થઈ, જે રીતે એમનું પ્રદર્શન જોવા મળ્યું, મુવમેન્ટને લઈને એ કરો કે ફાસ્ટ બોલરને રમવાની વાત કરો, એની પેસને રમવાની વાત કરો, એની મુવમેન્ટને રમવાની વાત કરો, તો ભારતના કોઈ પણ ખેલાડી ચાલી શકે નહીં. હવે જ્યારે કોઈ પણ ખેલાડી ચાલી શકે નહીં જ્યારે વાત કરતા હોઈએ તો 5 કે 6 ખેલાડીઓ તમારા ટોચના હોય, એમાં બે તો તમારા એકદમ જબરજસ્ત બેટ્સમેન હોય, બે કે ત્રણ બેટ્સમેન, એ છે તમારા રોહિત શર્મા અને વિરાટ કોહલી. Now what is their contribution? અત્યારે હમણાં જ આ આંકડા જોઈ રહ્યો હતો હું કે વિરાટ કોહલી અને રોહિત શર્મા કરતાં તો રિષભ પંત અને યશસ્વી જયસ્વાલની એવરેજ વધારે છે. અત્યારની પરિસ્થિતિમાં વિરાટ કોહલી અને રોહિત શર્મા બંને 27 રન પર મેચની એવરેજથી ચાલે છે. તો આ જે વસ્તુ જોવા મળી રહી છે આપણને એ ઘણી સિરિયસ છે. અને એના કરતાં નવા ખેલાડીઓ આગળ છે, ઇવન યશસ્વી જયસ્વાલ આગળ છે, પંત આગળ છે, ગીલ આગળ છે. તો જ્યારે આપણે આ બધા ખેલાડીઓની વાત કરતા હોય તો ક્યાંક આ બંને ખેલાડીઓ એટલે કે રોહિત અને વિરાટ કોહલીની વાત થાય એ સ્વાભાવિક છે. અગેન આપણે કહીએ છીએ કે એની સિદ્ધિઓ વિશે કોઈ સવાલ નથી, આમાં એ ભૂતકાળ બની ચૂક્યો એ બની ચૂક્યો, એમણે જે રેકોર્ડ્સ બનાવ્યા એ બરાબર છે. અહીંયા આગળ એમ છે કે ભાઈ એક મેચમાં તમે સદી મારો, બીજામાં તમે 2 રન કરો, ત્રીજામાં તમે 50 રન કરો, ચોથામાં તમે 2 રન 5 રન કરો, કન્સિસ્ટન્સી જોવા નથી મળતી, એક સાતત્યનો અભાવ જોવા મળે છે. એ ખાસ મહત્ત્વની વાત થાય છે. સોશિયલ મીડિયા પર ક્રિટિસાઇઝ તો થાય છે જ, એમાં કોઈ સવાલ નથી. રોહિત શર્મા ઉપર પણ માછલા ધોવાય છે કે વિરાટ કોહલીની નિષ્ફળતા ઉપર પણ ઘણી બધી વાત થાય. સવાલ એના કરતાં મોટો એ છે કે ક્યારે આ ખેલાડીઓ રમશે અને શું આ ખેલાડીઓ જો આ જ પ્રકારનું ફોર્મ યથાવત રાખશે તો ભારતને જે મોટું ગોલ છે એનો કે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં આવવું, અત્યારે તો ત્રીજા ક્રમે જતું રહ્યું છે એટલે we are in trouble. પણ જો આ ખેલાડીઓ નહીં રમે તો એ સિવાય આ કામ એ કપરું છે. અહીંયા એ ખેલાડીઓની વાત એટલા માટે કરું છું કે somebody will have to take the lead. તમારી ટીમમાં 11ના 11 11 ખેલાડીઓ જબરજસ્ત ના હોય, પણ તમારી ટીમમાં 2 કે 3 ખેલાડીઓ એવા જબરજસ્ત હોય કે જે બોલિંગ છે, બેટિંગ છે, ફિલ્ડિંગ છે, બધામાં જબરજસ્ત કામ કરતા હોય. લાઈક આપણે બોલિંગ જોઈએ તો જસપ્રીત બુમરાહ તો ઓલવેઝ ડિલિવર્સ, બેટર્સ જોઈએ તો રોહિત શર્મા અને વિરાટ કોહલી, ભાઈ આ જ બે દિગ્ગજ ખેલાડીઓ છે, આમણે રન કરવા પડશે, પણ એ ક્યાંક રન બનતા નથી. હવે તમારી પાસે યશસ્વી જયસ્વાલ છે, કેએલ રાહુલને તમે ટ્રાય કરી લીધો, તમે ત્યાર પછી રિષભ પંતને એ કરી લીધો, એવરીથિંગ is okay. જ્યાં સુધી આ બંને ખેલાડીઓ પોતાનું કોન્ટ્રીબ્યુશન નહીં આપી શકે, કારણ કે ઓનલી ટુ Players in the team, એક બીજો યશસ્વી જયસ્વાલને તમે લઈ શકો. આ બે જ ખેલાડીઓ એવા છે કે જે લાંબી ઇનિંગ રમી શકે છે. બહુ જ મોટી અહીંયા વાત હું કરી રહ્યો છું કે લાંબી inning, it is not a joke, it is very difficult કે તમે આજે ટેસ્ટ મેચમાં લાંબી ઇનિંગ રમો. એ લાંબી ઇનિંગ રમવા માટેના સક્ષમ ખેલાડીઓ હોય જે રન્સ બનાવી શકે, કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ બોલરને કોઈ પણ મેદાન ઉપર રમી શકે, તો એવા આ બે ખેલાડીઓને તમારે યાદ કરવા જ પડે. આપણે ચેતેશ્વર પૂજારા અને અજિંક્ય રહાણેને યાદ નથી કરતા, કારણ કે એમણે એમનો રોલ ભજવી લીધો. હવે જે છે આ પણ હવે આઉટગોઈંગ ખેલાડીઓ છે. આ એવું નથી કે આ 5 વર્ષ રમવાના છે, that is also correct. એમને જે પ્રાઇમ ટાઈમ એમનો હતો એ પ્રાઇમ ટાઈમ અત્યારે પૂરો થઈ ગયો છે. They are not able to deliver it in this time. હવે તમે વિચાર કરો કે છેલ્લી લગભગ 2024ની મેચો તમે જુઓ તો 25-26ની એવરેજથી જો આ દિગ્ગજ ખેલાડીઓ રમતા હોય તો ક્યાંક કન્સર્ન તો છે. અને બીજું કે આ કોઈ દ્વિપક્ષીય શ્રેણી રમવા આપણે નથી ગયા, આપણી પાસે ગોલ છે. એ ગોલ શું છે? ભાઈ, જીત્યા પછી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં આવવું છે, આ આપણું ગોલ છે. એટલે આપણે બે ગોલ સાથે રાખીને છે કે એક તો જીતવું પણ છે, એક વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં આવવું છે. એટલા સામાન્ય શ્રેણી પહેલાં રમાતી હતી હોય તો કંઈ નહીં, 3-2થી હાર્યા કે 2-2થી હાર્યા કે 4-1થી હાર્યા કે વ્હાઇટ વોશ થયો, doesn't make much of a difference. પણ અહીંયા જો તમારું એવું કંઈ થશે તો તમને ત્યાં આગળ ફટકો પડશે, એ એની સાથે કનેક્ટેડ છે. અને એટલા માટે આ બે ખેલાડીઓનું પ્રદર્શન સારું થાય એ ખૂબ જરૂરી છે. હવે હું એમ નથી કે આપણે એમ નથી કહેતા કે ભાઈ રોહિત શર્મા, વિરાટ કોહલી પોતાની વિકેટ ફેંકે, ના, એવું નથી. તમે what best you can give to the team. તમે આજે એકવાર 100 રન માર્યા તો બીજી મેચમાં તમારું જે પરફોર્મન્સ છે એ પરફોર્મન્સ એટલું સારું તો હોવું જોઈએ કે જેથી કરીને તમે એમ કહી શકો કે હું પહેલી મેચમાં સારું રમ્યો તો બીજીમાં સારું રમ્યો. સાતત્ય, આ જે વસ્તુ, consistency, this is very important. એ આ બે ખેલાડીઓ પાસેથી, સી, તમારી પાસે અમુક વખતે ખેલાડીઓ એસેટ બની જાય છે અને અમુક વખતે લાયબિલિટી બની જાય છે. હવે જ્યારે તમને એસેટ્સના જ ખેલાડીઓ લાયબિલિટી બનતા હોય ત્યારે દુઃખ બહુ થાય. તમે આ બે જણને, રોહિત શર્મા અને વિરાટ કોહલીને એક એસેટ માનો છો ભારતીય ક્રિકેટના, અને એ અત્યારે એમ થાય છે કે લાયબિલિટી બની ગયા છે, કારણ કે એ લોકો જીતાડી નથી શકતા. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ક્યાંક આપણે એલિમિનેટ થાય એ રાહ જોઈ રહ્યા છે. એ સાતત્યભર્યું પ્રદર્શન જોવા મળે. એવું નથી કે રોહિત શર્મા ખાલી પ્રેસ કોન્ફરન્સ કરે ને રમે નહીં, એવું ના હોય ને, રમવું પણ પડશે એને. તો ક્યાંક આ જે બંને ખેલાડીઓ કે જે ખેલાડીઓ લાંબી ઇનિંગ રમવાની ક્ષમતા ધરાવતા ખેલાડીઓ છે, એમનું ફોર્મમાં આવવું જરૂરી છે જો ભારતને અલ્ટિમેટ ગોલ આપણું જે છે એ અચીવ કરવું હોય તો.
બિલકુલ, અલ્ટિમેટ ગોલ જો એચીવ કરવું હોય, અને અશોકભાઈ ખૂબ મોટી વાત કરી કે આપે ક્યાંક લાયબિલિટી બની ચૂક્યા છે, જે દિગ્ગજ નામ છે અને ખાસ કરીને જે પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, એક મેચમાં 100 મારવા અને પછી પાછળની મેચોમાં ન રમવું ક્યાંક એક પ્રશ્ન તો ચોક્કસથી ઊભો કરે. અને આપે કહ્યું કે એક સિદ્ધિ કે પ્રાઇમ ટાઈમની અંદર જે સિદ્ધિઓ હાંસલ કરી છે એ સિદ્ધિઓ હાંસલ કરી છે, પણ સિદ્ધિઓના બેઝ ઉપર ક્યાં સુધી, જ્યાં તમે એક આજનું ટાઇટલ જ સૌથી મહત્ત્વનું છે કે એક સાતત્યની શોધ, અને એ જે લેજન્ડ ખેલાડીઓ છે એ જ જો સાતત્ય ના આપી શકે તો પાછળ આપણે કેવી રીતે અપેક્ષા રાખી શકીએ, એક સૌથી મોટો પ્રશ્ન ત્યાં પણ થાય. પણ શું લાગી રહ્યું છે અશોકભાઈ, કયા આકરા પગલાં લઈ શકાય છે? કારણ કે ધાર્યું પરિણામ, આપણી એક્સપેક્ટેશન્સ છે ઘણી બધી, કારણ કે ક્રિકેટને એક ભારત ક્રિકેટને એક અલગ નજરિયાથી જોઈ રહ્યું છે, તો એ એક્સપેક્ટેશન્સ પૂરી નથી થતી, ધાર્યું પરિણામ નથી મળી રહ્યું, તો શું કોઈ મોટા ફેરફારની શક્યતા જોવા મળી રહી છે?
સી, બે વસ્તુ બહુ સામે આવીને ઊભી છે કે ભાઈ, રોહિત શર્મા ક્યાં આગળ બેટિંગ કરશે, કયા ક્રમે બેટિંગ કરશે. એટલે પહેલો સવાલ એ છે કે એને એની ગમતી અથવા તો એની જે પોતાની જગ્યા છે એ જગ્યા, એટલે કે ઓપનિંગ બેટર તરીકે એને ત્યાં સ્થાન મળે અને એ ત્યાંથી રન બનાવે. See, there is a big change કે તમે આજે નવા બોલના ખેલાડી છો, તમે નવા બોલનો શાઇનિંગ બોલ જે છે એ રમવામાં પ્રાવીણ્ય ધરાવો છો, તમને ખબર છે કે કઈ રીતે બોલ છોડવા, કઈ રીતે તમારી કેરિયર પેલા ઇનિંગને આગળ વધારવી. You are knowing it very well. Just because કે રાહુલ અને યશસ્વીએ પહેલી મેચમાં બહુ સારું પ્રદર્શન કર્યું એટલે બીજી મેચમાં રોહિત શર્મા છઠ્ઠા ક્રમે રમવા આવ્યા, જેનું કોઈ પરિણામ ના મળ્યું આપણને. તો હું એવું માનું છું કે ઓપનિંગ બેટ્સમેનનો જે રોલ છે, it's a very crucial role. મને યાદ છે, સુનિલ ગાવસ્કર જ્યારે બેટિંગમાં ઉતરતા હતા ત્યારે એમનો ક્રુશિયલ રોલ હતો કે પેલા 150ની ઉપરની સ્પીડવાળા બોલરો હતા, Malcolm Marshall, Michael Holding, Joel Garner, Croft, એવા વેસ્ટ ઇન્ડિઝના ખૂંખાર બોલરો સામે એ માણસ હેલ્મેટ પહેરાવીને રમતો હતો. તો એ જે ટેમ્પરામેન્ટ છે ઓપનિંગ બેટ્સમેનનો એ અલગ જ છે. એ તમારે ઓપનિંગ બેટ્સમેન જ એ ટેમ્પરામેન્ટ લાવી શકે, તમે બીજા કોઈ બેટરને ઓપનિંગ રમાડીને તમે ટેમ્પરામેન્ટ ના આવે. એટલે પહેલી વસ્તુ તો એ છે કે એને ઓપનિંગ કરવું જોઈએ અને ઓપનિંગ કરે, પહેલી વસ્તુ આ છે. ડ્રાસ્ટિક ચેન્જ અત્યારે ભારત પાસે એટલા બધા ચાન્સ નથી કે ક્યાં કોઈ જગ્યાએ બહુ મોટા ફેરફારો કરી શકે કે એવો દિગ્ગજ ખેલાડી બહાર બેઠો હોય કે જેને ટીમમાં લાવવાનો હોય. એ કે બીજી વસ્તુ એ છે કે ઇમોશન્સથી મેચો રમાતી નથી. એક બહુ સરસ રોહિત શર્માએ વાત કરી હતી કે ભાઈ, અશ્વિન અને જાડેજાએ બહુ સારું કામ કર્યું છે, એમણે આટલું બધું ભારતીય ક્રિકેટને કોન્ટ્રીબ્યુશન આપ્યું છે અને એ ખેલાડીઓ બહાર બેઠા હોય એ મને ગમતું નથી. તો આપણે વોશિંગ્ટન સુંદરને બહાર કાઢીને તમે અશ્વિનને અંદર લાવ્યા ને what exactly you have, એનું એચીવ શું થયું? કશું જ નહીં.
વોશિંગ્ટન સુંદરે વિકેટો પણ લીધી હતી, રન્સ પણ બનાવ્યા હતા. તમે આજે ભાવનાત્મક રીતે ટીમોનું સિલેક્શન ના કરી શકો. ભાવનાત્મક રીતે ખેલાડીઓને રમાડવાની જે, યસ, they are important, એમાં હું એમ નથી કહેતો કે એ ખેલાડીઓની સિદ્ધિ કોઈ ઓછી થઈ જવાની, એમને અનુરૂપ જે જ્યારે વાતાવરણ હોય ત્યારે રમે. તો હું માનું છું કે આ પણ એક વસ્તુ જેને આપણે એવોઇડ કરી શક્યા હોત, કારણ કે વોશિંગ્ટન સુંદર પાસે જે એબિલિટી છે, જે લેફ્ટ આર્મ બેટર્સ જે છે એને આઉટ કરવાની અથવા તો જે એ ક્યાંક અત્યારે અશ્વિન અને Jadeja great allrounders, great bowlers, no doubt about it. અત્યારના તબક્કે આ ખેલાડી અત્યારે રમી રહ્યો છે તો એને કન્ટિન્યુ કરો. તો જો તમે રોહિત શર્માને ઓપનિંગમાં કન્ટિન્યુ કરતા હતા તો વોશિંગ્ટન સુંદરને તમે કન્ટિન્યુ કેમ ના કરી શક્યા? તો આ જે બધી બાબતો છે એ બાબતો ક્યાંક ને ક્યાંક, કારણ કે હવેની જે મેચ છે તો ડે નાઇટ છે નહીં, એટલે હું માનું છું કે આ મેચની અંદર ભારતની ટીમની જે મજબૂતી છે આપણને જોવા મળવી જોઈએ જે રીતે અત્યારે પરિસ્થિતિઓ સર્જાઈ છે. કારણ કે ઇવન એ લોકો પ્રેક્ટિસ પણ શરૂ કરી દીધી છે. ઇવન સુનિલ ગાવસ્કરે બધું ઘણી બધી એમને શિખામણ આપી છે કે ભાઈ, હોટલમાં બેસવાનો ટાઈમ નથી, બહાર આવીને રમવાનું શરૂ કરો તમે. તો ક્યાંક આપણે એ અપેક્ષા રાખીએ. એટલે અહીંયા આગળ આ બધા ચેન્જીસ, આ બધા જે ફેરફારો, વિરાટ કોહલી ધારો કે છે, તો વિરાટ કોહલીનો જે ક્રમ છે એ ક્રમે જ એક કોઈ પણ ક્રિકેટનો એક નિયમ છે કે તમે ટોચનો ખેલાડી જ્યારે રમવા જાય એટલે ઓપનિંગ બેટ્સમેન તમારા બે જાય, વન ડાઉન બેટ્સમેન ક્યારે આવે કે ભાઈ પેલા લોકો 101 રન બનાવે ત્યાર પછી વન ડાઉન બેટ્સમેન આવે, એ થોડાક રન બનાવે ત્યાર પછી એના પછીનો ખેલાડી આવે. બોલ થોડો જૂનો થાય, થોડીક એની શાઇન ઓછી થાય, થોડીક એની મુવમેન્ટ ઓછી થાય, ત્યાર પછી તમારો પાછળનો ખેલાડી રમવા આવે. આપણે થાય છે શું, શરૂઆતમાં જ વિકેટો પડી જાય છે, એટલે પહેલી બીજી ત્રીજો ખેલાડી તો સીધો પહેલી બીજી ઓવરમાં જ આવી જાય છે. આ પણ એક બહુ મોટો વિષય છે કે જે આજે ધારો કે તમને સારી પાર્ટનરશીપ મળે તો એ સારી પાર્ટનરશીપ મળે તો તમે 50-100 રન જેવા બનાવ્યા હોય ત્યાર પછી વિકેટ પડે તો સેકન્ડ, અને એ રીતે એ થોડોક બોલ જૂનો થયો, મુવમેન્ટ, તો જે પ્રમાણેનું વાતાવરણ વિરાટ કોહલીને જોઈએ છે અથવા જે પ્રમાણેનું વાતાવરણ રોહિત શર્માને જોઈએ છે અથવા તો પાછળના ખેલાડીઓને જોઈએ એ મળી રહે. સવાલ આપણો એ થાય કે જલ્દી વિકેટ પડવાને કારણે જે બધા ખેલાડીઓ છે એક્સપોઝ થઈ જાય છે ફાસ્ટ બોલિંગ સામે અને ત્યાં વિકેટો જાય છે. તો આ પણ એક વસ્તુ મહત્ત્વની છે. એટલે ડ્રાસ્ટિક ચેન્જમાં તો પહેલાં એટીટ્યૂડનો તમારો એ લાવવો પડશે કે તમારો એટીટ્યૂડ એવો છે કે we want to win. આજે સાઉથ આફ્રિકાની ટીમ જે આપણે વાત ચર્ચા નહોતા કોઈ કરતા, એ શ્રીલંકાને હરાવીને નંબર 1 પર પહોંચી ગઈ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપના પોઈન્ટ ઉપર. વિચાર કરો, ભારત કેમ ના કરી શકે? તો ક્યાંક આ વસ્તુ છે અને એક સાયકોલોજીકલ એસ્પેક્ટ એનો છે કે ભાઈ આપણે એક ખરાબ સમય હતો. આપણે આ મેચમાં આપણે વી વેર not the, આપણે એને શું કહેવાય કે આપણે એક્સપેક્ટેડ નહોતા કે આપણે આમાં જીતીશું, હોટ ફેવરિટ નહોતા આપણે, તો ઠીક છે. હવે પછીની મેચોમાં આપણે હોટ ફેવરિટ રહેવાનું છે અને એ સંજોગોમાં જો આ ટીમ પરફોર્મ કરશે તો ધેર્સ નથિંગ રોંગ. હું એમ નથી માનતો કે આ એક મેચ હારી ગયા એટલે આસમાન તૂટી પડ્યું, ના, એવું કંઈ નથી. Only we want runs from all this people. દરેક પોતપોતાનું કામ નિભાવે, ઓપનિંગ સારું થાય, પછી વન ડાઉન, ટુ ડાઉન, તો બધાને જે સ્પેસ મળતી જાય, બોલ થોડો ધીમો ઘસાતો થાય અને ત્યાર પછીના બેટ્સમેનને જે રમવાની ચામ છે એ ચામ મળી રહે.
બિલકુલ. આપ જે રીતે ટેસ્ટને આગળ લઈ જવાની વાત કરી રહ્યા છો કે બોલ થોડો ઘસાય, પરંતુ ત્યાં સુધી બેટર્સ જ જો પીચ ઉપર ના ઊભા રહે તો એ પરિસ્થિતિનું નિર્માણ નથી થઈ રહ્યું. ખેર, આપે સુનિલ ગાવસ્કરની વાત કરી. સુનિલ ગાવસ્કરે રોહિત શર્માને એક વાત કરી કે એક્સરસાઇઝ કરવી પડશે, કારણ કે ફૂટવર્કને લઈને એમણે મેસેજ આપ્યો કે સજેસ્ટ કર્યું કે do exercise before coming on field. અને વાત રોહિત શર્માને બદલાયેલા જે ક્રમને લઈને વાત છે, તો કેટલો પ્રભાવ આપે વાત કરી નાખી કે પ્રભાવ પડ્યો નથી. શું હજુ એની અંદર કોઈ ચેન્જીસ આવશે અને કેટલું જરૂરી કે રોહિત શર્મા જ ઓપનિંગ કરે?
સી, આ ઓપનિંગ બેટ્સમેનની એક સ્પેશિયલાઇઝેશન હોય છે. દરેક આજે એક એમડી ડૉક્ટર હોય તો જેમાં એનું સ્પેશિયલાઇઝેશન હોય એનો જ એમડી ડૉક્ટર હોઈ શકે. એ પ્રકારનું આ એક સ્પેશિયલાઇઝેશન છે. સ્પેશિયલાઇઝેશનની અંદર તમે એટલી સ્પીડે બોલ આવતા હોય, એટલે જોરથી પેલો બોલ ફેંકતો હોય, એ બોલની શાઇનિંગ તમારે કઈ રીતે ઓછી થાય? તો એક તો પહેલી વસ્તુ એ છે કે એને બોલ કરવા દો, એને એવોઇડ કરો, એને ફ્રસ્ટ્રેટ કરો. See, there are two things involved in it. પહેલાં તમે જ્યારે ઓપનિંગમાં જાઓ છો ત્યારે તમે બોલ છોડો છો. આ બોલ છોડો છો એટલે શું? તમે રન નથી કરતા એટલે તમે ખોટું કામ કરી? ના, you are doing a right thing. કારણ કે ફાસ્ટ બોલરની કેપેસિટી એકસાથે દસેક ઓવર કરવાની હોય, પછી એને રેસ્ટ જોઈએ. તમે એને થકવી નાખો છો, તમે એના ઓફસ્ટમ્પની બહાર જતા બોલને રમતા નથી અથવા તો આ જે છોડવાની વાત છે, that is very important અને એ ઓપનિંગ બેટર્સ જ કરી શકે. તો હું માનું છું કે રોહિત શર્માને તમે જો છ ક્રમે, છઠ્ઠા ક્રમે મોકલો તમે, તો એનો કોઈ મતલબ નથી રહેતો, કારણ કે તે વખતને જે બોલની સ્થિતિ જે હોય એ ઓલરેડી જૂનો થઈ ગયો હોય બોલ, એના રિવર્સ સ્વિંગ થતા હોય એવી પરિસ્થિતિ ઊભી થઈ હોય, તો અલગ પ્રકારના બોલના શેપની સાથે અથવા તો કન્ડિશનની સાથે એને રમવાનું આવે. But he is the man who can નવા એકદમ બ્રાન્ડ ન્યૂ કડક બોલથી જ એને રમવાનું, એને ઓપનિંગ બેટ્સમેન તરીકે છે. તો આ એક વસ્તુ બહુ અગત્યની અને એ જો થશે તો હું માનું છું કે ટીમ માટે બહુ જરૂરી છે. ટીમ માટે એટલા માટે તમે રાહુલને આજ સુધી ઓપન પણ કરાયું, વન ડાઉન પણ મોકલાયો, મિડલ ઓર્ડરમાં પણ રમ્યો, બધી જગ્યાએ માણસ ટ્રાય કરે છે સેટલ થવાનો, તે છતાંય ટીમમાં કોઈ એક યા બીજા કારણસર ટીમમાં રહે છે.
એ જો છઠ્ઠા ક્રમે જાય ને એ 25-50 જે કંઈ રન બનાવવાનો એ બનાવે, તો I think that will be more helpful. અને જો ઓપનિંગમાં રોહિત શર્મા અને વિરાટ કોહલી કોમ્બિનેશનને સારું છે, લેફ્ટી રાઇટી કોમ્બિનેશન છે તમારી પાસે અને એ કોમ્બિનેશનથી તમે સારા રન બનાવો છો, એટલા માટે ભારત માટે ઓપનિંગમાં રોહિત શર્મા જાય. ચેતેશ્વર પુજારા એમ કહે છે કે એમને પાંચમા ક્રમે મોકલો, સુનિલ ગાવસ્કર એમ કહે છે કે એને પહેલા ક્રમે મોકલો, ઓપનિંગ કરાવડો. But what I feel is opening is the best thing, કારણ કે એ એનો વિષય છે, એ એની પ્લેસ છે ત્યાં રમવાની, એટલે ત્યાં જ વધારે સારું પ્રદર્શન કરી શકે. જો તમારી પાસે રોહિત શર્મા પાસે સેન્ચુરી તમારે બનાવડાવી હોય તો એને ઓપનિંગ બેટ્સમેન તરીકે જ એ કરો. હું માનું છું કે આ એક બહુ મહત્ત્વની વાત છે અને એ જ પ્રમાણે લગભગ થશે એવું મને આ વખતે તો લાગી રહ્યું છે. ક્રમ ચેન્જ કરવાથી આજે તમે એવું છે કે તમે ઓપનિંગ બોલર તમારો જસપ્રીત બુમરાહ હોય ને તમે સીધો સુંદરથી બોલિંગ નખાવાનું શરૂ કરો તો એ ના સેટ થાય. એ પ્રકારે અહીંયા છે. તમે થોડાક એમ સમજો કે હું ઓપનિંગમાં ના રમી શકું, but he is opening batsman. Sunil ગાવસ્કરને કોઈ એમ નહોતું કે તું આઠમા ક્રમે રમ. સુનિલ ગાવસ્કરે કંઈક એને સલાહ આપી છે એની. ખેર, ટેકનિકલ બાબત એવી છે કે અત્યારના તબક્કે તમારી જે મુવમેન્ટ્સ છે એ મુવમેન્ટ્સ એક લયમાં આવી ગઈ હોય, મીન્સ કે એ જ પ્રમાણેના તમારા રિફ્લેક્સિસ કામ કરે, એટલે એ જે ટેકનિક શીખવવાની અથવા તો એડપ્ટ કરવાની, those days are gone. હવે હું માનું છું કે એ બધું બની ગયું છે. હવે તો આની પહેલાં તમે સેન્ચુરી મારી ત્યારે જે રીતે રમતો હતો એ જ રીતે અત્યારે રમે છે ને એ જ રીતે રમીને સેન્ચુરી મારે, બસ આ સિમ્પલ લોજિક એના માટે કામ લગાવવાનું છે. તો માનું છું કે ભલે સુનિલ ગાવસ્કર તો મહાન માણસ છે, એણે કહ્યું એટલે એનો બહુ મોટો એ પણ હશે, પણ કહેવાનું તાત્પર્ય છે કે આ તબક્કે એ ચેન્જ કરવાથી કે કોઈ સ્ટાઇલ ચેન્જ કરવાથી કોઈ પ્રભાવ નહીં પડે. એના કરતાં યસ, એ આ જ રીતે રમ્યો છે અને સેન્ચુરી મારી છે, એ પ્રમાણે સેન્ચુરી મારે, એ પ્રમાણે એની અપેક્ષા રાખીએ આપણે.
બિલકુલ, તો ક્યાંક જે રીતે રમે છે એ રીતે રમે, કારણ કે ઘણી વખત એવું થઈ રહ્યું છે કે જે દિગ્ગજ પ્લેયર્સ છે એ ક્યાંક પોતાની લયને બદલવાની અંદર નિષ્ફળ નીવડી રહ્યા એવું બની રહ્યું છે. જે ઓરિજિનલ ગેમ છે પોતાની રીતે જ રમે તો વધારે વ્યવસ્થિત રહે, પરંતુ અપેક્ષા પણ એ હોય કે આટલા જૂના ખેલાડીઓ છે, આટલા દિગ્ગજ ખેલાડીઓ છે, તો એક અનુભવનો ક્યાંક વધારે સારો ઉપયોગ થઈ શકે આવી પરિસ્થિતિની અંદર, જ્યારે યુવા ટીમ છે, આખી આખી યુવા ટીમ છે અને એમાં જેટલા અનુભવી ખેલાડીઓ છે એ પોતાનો અનુભવનો નિચોડ ત્યાં આપે અને ભારતને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની એ કગાર ઉપર પહોંચાડે, ફાઇનલ સુધી પહોંચાડે. પરંતુ આપે કેએલ રાહુલની વાત કરી, કેએલ રાહુલ એનકેન પ્રકારે ટીમની અંદર બનેલા છે, તો એ પણ એક ક્યાંક કન્સર્ન બની ચૂક્યો છે કે ઓપનિંગમાં પ્રયત્ન કર્યો કે પછી વન ડાઉન કે પછી એના પછી, ખેર એ પણ ટીમ મેનેજમેન્ટ જોશે, પરંતુ પોઈન્ટ ટેબલ ઉપર સૌથી મોટું ઘમાસાણ થઈ રહ્યું છે. આપે અગાઉ વાત કરી સાઉથ આફ્રિકાની, શ્રીલંકાને હરાવીને સાઉથ આફ્રિકા આવી ચૂક્યું છે ફર્સ્ટ નંબર પર, એટલે આ પરિસ્થિતિ અને ભારત પહોંચી ગયું છે થર્ડ નંબર ઉપર. હવે આપણે જવું છે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની અંદર, તો એના માટે હવે ટીમ ઇન્ડિયાએ કેવી રીતે કયા સમીકરણો લઈને આગળ ચાલવું પડશે આવનારી ટેસ્ટમાં?
બહુ સરસ વાત કરી. આપણે એક મેચ હારી ગયા છે, ચલો વાંધો નહીં, બાકીની આપણી પાસે જે ટેસ્ટ બાકી બચી છે, we should try and win all three matches, પહેલી વાત.
તો 4-1થી આપણે જીતી જઈએ તો વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની અંદર ફરી પાછા આપણે આપણા સ્થાને આવી જઈએ. બીજી વસ્તુ, જો તમારી પાસે એકાદ મેચ જતી રહે છે હાથમાંથી, તો પછી તમારે શ્રીલંકા અને બાકીની જે ટીમો છે એમની જે અત્યારે ટેસ્ટ મેચો શરૂ થવાની છે અથવા ચાલી રહી છે એના ઉપર આધાર રાખવો પડશે. પણ the ideal is which India can do it. સૌથી સારામાં સારી પરિસ્થિતિ એ છે કે તમે ઓસ્ટ્રેલિયાને 4-1થી હરાવો અને એ ભારત કરી શકે છે. આ પહેલાંની બંને શ્રેણીમાં ભારતે ઓસ્ટ્રેલિયાને ઓસ્ટ્રેલિયામાં હરાવ્યું છે. There is nothing new which we are going to do. Only the thing કે જે ખેલાડીઓ આજે ફેલ જાય છે એ વખતે રમતા હતા. તો હું માનું છું કે આ એક મહત્ત્વની વસ્તુ છે કે બધા ખેલાડી જો રમશે તો I don't find any this thing કે આપણે આ કામ ના કરી શકીએ. સ્ટાર્ક અને કમિન્સ બહુ જ ખતરનાક છે, બધું જ બરાબર છે, પણ એ ખતરનાક એ એવા મેદાન ઉપર છે કે જ્યાં ડે નાઇટ અને પિંક બોલથી ખતરનાક છે, કારણ કે રેડ બોલથી એટલા ખતરનાક નથી, કારણ કે એમને આપણે ઓલરેડી પહેલી ટેસ્ટ મેચમાં ફેસ કરી ચૂક્યા છે અને આપણે જીત્યા. તો હું માનું છું કે હજુ there is nothing has gone away. We have the best team available. Only the things runs તમારી પાસેથી જોઈએ છે, એ રન્સ આપો, I think બાકીની બધી વસ્તુ ઓટોમેટિક થઈ જશે એમ લાગે છે.
બિલકુલ, બસ દર્શક મિત્રો, એ જ પરિસ્થિતિને એ જ આશા છે કે જે રીતે દરેક બેટર્સ કે દરેક બોલર્સ કે દરેક ખેલાડીનું એક પોતપોતાનું કામ છે, પોતપોતાનું કામ જો પ્રોપર રીતે થાય, પરફોર્મન્સની સાથે થાય, તો ચોક્કસથી ટીમ ઇન્ડિયા જીતી શકે છે, એટલી ક્ષમતા તો છે. પરંતુ ખેર ઘણા બધા પ્રશ્નાર્થ છે, એ પ્રશ્નાર્થ સામે પણ ઇન્ડિયા મેનેજમેન્ટ જોતું હશે. આગળ ત્રીજી ટેસ્ટ મેચમાં લઈને કેવા પ્રકારના સમીકરણો આવે છે, શું આવે છે, કેવી રીતે લાઇનની અંદર ખેલાડીઓ આવે છે, આ તમામ મુદ્દાઓ પર પણ ચર્ચા કરીશું. પરંતુ અત્યારની ચર્ચામાં આટલું જ. અશોકભાઈ, આપ જોડાયા અમારી સાથે, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground the sports શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.